મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નળકાંઠા વિસ્તારમાં સિંચાઈની માહિતી મેળવવા મુલાકાત લીધી હતી. ઉચ્ચ અધિકારીઓ સાથે ચર્ચા કરીને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ગાંધીનગર મહાનગરપાલિકામાં સરકારી મંજૂરી વગર ભારતીય જનતા પાર્ટીએ ચેરમેન અને વોઇસ ચેરમેનની દરખાસ્ત મંજૂર કરી દીધી છે. ભાજપે પોતાના પદાધિકારીઓ અને ગાંધીનગરની જનતા સાથે છેતરપિંડી કરી હોવાનો આક્ષેપ કર્યો છે. અમદાવાદના થલતેજ વિસ્તારમાં આવેલા એક્રોપોલિસ મોલના બીજા માળે આગ લાગવાનો બનાવ બન્યો હતો. આગ લાગવાની ઘટના બનતા ફાયર બ્રિગેડની ત્રણ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ગુજરાતમાં ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ પર ભારે ગરમીને કારણે એક અધિકારી અને એક જવાને જીવ ગુમાવતા ભારે અરેરાટી મચી જવા પામી છે. દલદલી વિસ્તારમાં પેટ્રોલિંગ સમયે ડિહાઇડ્રેશનના કારણે આ ઘટના બની હતી. વડોદરાની નારાયણ વિદ્યાલયમાં અચાનક એક ક્લાસરૂમની દિવાલ ધરાશાયી થતા બેન્ચો સાથે પાંચ વિદ્યાર્થી દસ ફૂટ નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર પટકાયા હતા. આ ઘટનામાં એક વિદ્યાર્થીને માથામાં ટાંકા આવ્યા છે. ક્રાઉડ સ્ટ્રાઇક દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે વિશ્વભરમાં ટ્રાન્સપોર્ટ, ફાઇનાન્સ અને મેડિકલ ઉદ્યોગોને અસર કરતી વૈશ્વિક IT outage Windows માટે સેન્સર કન્ફિગરેશન અપડેટને કારણે થયું હતું. કાવડ મેળો શરૂ થાય તે પહેલા જ અન્ય સમુદાયના ગુંડાઓએ હરિદ્વારથી આવતા કાવરિયાઓને માર માર્યો હતો. મારપીટની આ ઘટના બાદ પીડિત કાવરિયાએ નગીના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. એનટીએ સુપ્રીમ કોર્ટના આદેશ બાદ નીટ યુજી બે હજાર ચોવીસનું વિગતવાર પરિણામ જાહેર કર્યું છે. શહેર અને કેન્દ્રવાર પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. નીટની સત્તાવાર વેબસાઇટ પર પરિણામ જોઈ શકાય છે. નાઇજીરિયાની સરકારે શુક્રવારે મેટા પર બસો વીસ મિલિયન યુએસ ડોલરનો જંગી દંડ લગાવ્યો છે. તપાસમાં જાણવા મળ્યું કે કંપનીને ફેસબુક અને વોટ્સએપ સંબંધિત દેશના ડેટા પ્રોટેક્શનને ઘણી વખત ઉલ્લંઘન કરતા પકડવામાં આવી છે. જય સંતોષી મા ફિલ્મના નિર્માતા સતરામ રોહરાનું પંચ્યાસી વર્ષની ઉંમરે નિધન થયું છે. તેમની ફિલ્મે એક સમયે શોલે જેવી બ્લોકબાસ્ટરને પણ પાછળ રાખી દીધી હતી.